ડભોઈ તાલુકાના કુકડ ગામ ખાતે કુકડ પ્રીમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ યોજાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, તાલુકા ભાજપ મહામંત્રી, તાલુકા ભાજપ ઉપપ્રમુખ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મેચ નિહાળ્યા બાદ વિજેતા ટીમને ટ્રોફી આપી અભિનંદન પાઠવ્યા હતા. છેલ્લા ઘણા દિવસોથી કુકડ ખાતે ટુર્નામેન્ટ ચાલી રહી હતી, જે ટુર્નામેન્ટમાં ગત રાત્રિએ ફાઇનલ મેચ યોજાઈ હતી. અંબે લાયન શિનોર તથા ડભોઈ ફાઇટર 11ની ટીમો ફાઇનલમાં પહોંચતા મેચ નિહાળવા મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ગ્રાઉન્ડ પર ઉમટી પડ્યા હતા, જેમાં અંબે લાયન શિનોર ટીમ વિજય થઈ હતી.
આજ રોજ ડભોઈ તાલુકા કુકડ ગામે ક્રિકેટ ટુર્નામેન્ટ એસોસિએશન તરફથી આજરોજ આ સિઝનની આ બીજી મેચની ટુર્નામેન્ટ રમાઈ રહી છે. ડભોઈ તાલુકામાં સૌ પ્રથમ આ ક્રિકેટ સોટ્ટા ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર થયું છે અને હજુ આની અંદર પણ વધુ સુધારા કરવા માટે ધારાસભ્ય સોટ્ટાભાઈએ અમને વચન આપ્યું છે કે જે કંઈ જરૂરિયાત હોય તે કહેજો, પરંતુ ડભોઈથી નજીક છે, વધુને વધુ લોકો ભાગ લે તે માટે આપણે પ્રયત્ન કરવાના છે. આજ રોજ શિનોર અને ડભોઈની બે ટીમો ફાઇનલમાં આવી છે. બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જે આજે શિલ્ડ આપવામાં આવે છે એ માગરોળના સંજયભાઈ તરફથી છે, તેઓને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અત્યારે કેટલી ટીમો રમવામાં આવી છે?
અહીંયા ટોટલ લગભગ 129 ટીમો રમાડવામાં આવી છે.
ઇમરાન મલેક, Divyang News, ડભોઈ, વડોદરા.